લાલબાગ બ્રિજ નીચે આવેલ રેનબસેરાનો ખાડકુવો ઉભરાતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ આક્રોશ પ્રકટ કર્યો હતો. સમગ્ર મામલે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા તંત્ર સામે રોષ પ્રકટ કરતા જણાવ્યું હતું કે લાલબાગ બ્રિજ નીચે રોડ પર સૂઈ રહેતા, દુકાનના ઓટલા પર સૂઈ રહેતા ગરીબો માટે રેનબસેરા બનાવવામાં આવ્યા છે, જેની અંદર તમામ સુવિધાઓ આપવામાં આવી છે તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ આ લાલબાગ બ્રિજ નીચે આવેલ રેનબસેરામાં રહેતા નાગરિકો સંડાસ, બાથરૂમ, નહાવામાં પાણીનો ઉપયોગ કરે છે, તે તમામ મળમૂત્રના પ્રદૂષિત પાણી ખાડ કૂવામાં જમા થાય છે. પરંતુ આ ખાડ કૂવો છેલ્લા કેટલાય દિવસથી ભરાયેલો રહે છે અને તેના ગંદા મળમૂત્રના પ્રદૂષિત પાણી રોડ પર ફરી વળ્યા છે, જેના કારણે વાહનો સ્લીપ ખાઈ રહ્યા છે અને વાહન ચાલકો પડી રહ્યા છે. સંજોગો વસાત કોઈ વાહન ચાલકના હાડકાં ભાંગે અથવા તો મૃત્યુ થાય તો જવાબદાર કોણ? વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ વારંવાર અહીંયાથી જતા આવતા હોય છે, પરંતુ આ રેનબસેરાનો જે ખાડ કૂવો છે તેને સાફ સફાઈ કેમ કરવામાં આવતી નથી? કેમ રેનબસેરાના ગરીબોના આરોગ્ય સાથે જીવલેણ ચેડા કરવામાં આવી રહ્યા છે? શું તેમને સારું જીવન જીવવાનો હક નથી? વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર તેમજ મેયરશ્રીને વિનંતી છે કે રેનબસેરાનો જે ખાડકૂવો ઉભરાયો છે તેને તાત્કાલિક ખાલી કરવામાં આવે અને ડ્રેનેજ લાઇનમાં જોઈન્ટ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા માંગણી કરાઈ છે.
VADODARA શહેરનો લાલબાગ બ્રિજ છે. આ લાલબાગ બ્રિજના નીચે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રેન બસેરા બનાવવામાં આવે છે. આ રેન બસેરામાં રોડ પર સૂઈ રહેતા, ફૂટપાથ પર સૂઈ રહેતા, દુકાનના ઓટલા પર સૂઈ રહેતા ગરીબો, મજૂરો માટે રેન બસેરા બનાવવામાં આવે છે. સારી સુવિધા આપવામાં આવે છે તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ આ રેન બસેરામાં રહેતા નાગરિકો જે નહાય છે, ધોવે છે, એમના ગંદા મળમૂત્રના પ્રદૂષિત પાણી એ ખાડ કૂવામાં આવી રહ્યા છે અને આ ખાડ કૂવો છેલ્લા 4 દિવસથી ભરાયેલો છે અને ગટરના મળમૂત્રના પ્રદૂષિત પાણી રોડ પર વહી રહ્યા છે. રોડ પર આ ગટરના મળમૂત્રના પ્રદૂષિત પાણીના કારણે વાહનો સ્લીપ થઈ રહ્યા છે, લોકો પડી રહ્યા છે. જો કોઈનું જાનહાનિ થશે, મૃત્યુ થશે તો જવાબદાર કોણ? બીજી બાજુ રેન બસેરા બનાવ્યા છે, નાગરિકો માટે સારામાં સારી સુવિધા છે. એમનો ઠંડીમાં મૃત્યુ ના થાય, ગરમીમાં મૃત્યુ ના થાય, ચોમાસામાં મૃત્યુ ના થાય, એના માટે જો રેન બસેરા બનાવવામાં આવ્યા હોય તો આ જ નાગરિકો માટે આરોગ્ય સાથે જીવલેણ ચેડા વડોદરા મહાનગરપાલિકા કેમ કરી રહ્યું છે તે એક વિચારવાનો વિષય છે. આ ખાડકુઓ જો વહેલામાં વહેલી તકે ખાલી કરી દે તો અહીંયા મચ્છરજન્ય રોગચાળો નહીં ફેલાય. આપ જોઈ શકો નાના નાના બાળકો પણ અહીંયા ફરી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ અધિકારી, જાંબાજ કમિશનર સાહેબને વિનંતી છે કે આ રેન બસેરાનો જે ખાડકુવો છે વહેલામાં વહેલી તકે ખાલી કરે અને આ ગરીબોના આરોગ્ય સાથે જે જીવલેણ ચેડા કરી રહ્યા છે એ બંધ કરે તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.